નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. કચ્છના ભુજ ખાતે આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ બે હજાર ચોવીસની ઉજવણી નિમિત્તે કચ્છ ઊંટ મહોત્સવનો કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના પશુપાલકોની ચિંતા કરી અનેક નવી યોજનાઓ અમલી કરી અને પશુપાલક સમાજને અનેક નવી ભેટો આપી છે. પશુઓનું વેક્સિન, ઝડપી સારવાર માટે ઓગણીસો બાસઠની એમ્બ્યુલન્સ સેવા, દૂધ ઉત્પાદનના ઊંચા ભાવ સહિતના પગલાંના કારણે દેશના પશુપાલકો આર્થિક રીતે પગભર થયા છે. તેવું આજરોજ આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ બે હજાર ચોવીસની ઉજવણી નિમિત્તે કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન આયોજિત ભુજ ખાતે કચ્છ ઊંટ મહોત્સવનો પ્રારંભ કરાવતા મત્સ્ય ઉદ્યોગ, ડેરી, પશુપાલન કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું હતું. ભુજ ખાતે યોજાયેલા કચ્છ ઊંટ મહોત્સવનો આરંભ કરાવતા કેન્દ્રીય મંત્રીશ્રી જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી સંયુક્ત રાષ્ટ્રસંઘે ગત વર્ષને મિલેટ વર્ષ જાહેર કર્યું હતું. આ વર્ષે આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ જાહેર કરાયું છે, જે ગર્વની બાબત છે. ઉમેર્યું હતું કે વડાપ્રધાનશ્રીએ પશુપાલકોને પશુના આરોગ્યની ચિંતાથી મુક્ત કર્યા છે. આ જે પ્રસંગ છે, તમામ જે મહાનુભાવો છે, ખાસ જે રાજકીય નેતાઓ છે, તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.